ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ત્રણ, સોમવાર. અલખજી કહે છે કે હે નિરંજન, આ બધા શાસ્ત્રો તે ગપાષ્ટક નથી. શાસ્ત્રોના વાક્યો તે બ્રહ્મવાક્યો છે. તેને શ્રદ્ધા થકી સેવતા શું પ્રાપ્ત નથી થતું? એટલે કે બધું જ પ્રાપ્ત થાય છે. આપણી તૈયારી ધીરજ અને શ્રદ્ધા હોવી જોઈએ. ચાલ હજીએ તને શાસ્ત્ર શ્રદ્ધાની વાત કરું, જેથી ભ્રમણા સૌ ભાંગે. ગોદાવરી તટે વેદશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેનો એકનો એક પુત્ર, જેનું નામ સુશીલ હતું. તે બ્રાહ્મણ સુશીલ સદાચાર સંપન્ન હતો. ગાયત્રી જપ તપ ધ્યાન કરે. દેવયોગે ભૂતો એને રાત દિન હેરાન કરતા હતા. કંઈક કંઈક વિચિત્ર ચેષ્ટાઓ કરે. બ્રાહ્મણને અસહ્ય દુઃખ થાય. શું કરવું શું ન કરવું એ વિચારે. હું શ્રી દત્તનો ઉપાસક છું, છતાંય મારે અસહ્ય યાતના ભોગવવી પડે. એક દિવસ મધ્યાહ્ને તેના ઘરે અતિ દુર્ગંધ મારતો બિહામણા શરીરવાળો ભિક્ષુક આવ્યો. આ બ્રાહ્મણે આવા ભિક્ષુકની પાણીદાર આંખો જોઈ, એના શરીરની ક્રાંતિ જોઈ બ્રાહ્મણ ચમકી ગયો. એને થયું કે માન ન માન કોઈ દેવાધિદેવ જ છે. તેથી તેની પરીક્ષા કરવા તેની પાછળ પાછળ દોડ્યો. પેલો ભિક્ષુક તેને ગાળો બોલે, છૂટા પથરા મારી નાખી ભગાડવાનો પ્રયત્ન કરે, પણ બ્રાહ્મણ તેની પાછળ જ પડ્યો. એ ભિક્ષુકના ચરણે પડી રડીને કહેવા લાગ્યો કે મારા પુત્રને ભૂતો બહુ જ હેરાન કરે છે, આપ તેને બચાવો. બ્રાહ્મણની કરુણતા દીનતા જોઈ એ કરુણાનિધાને તેને સાત મંત્રો આપ્યા અને કહ્યું કે સાત દિનમાં આ એક એક મંત્રે એ ભૂત બ્રહ્મ રાક્ષસો ભાગી જશે, જા.
એ ભિક્ષુકને નમન કરી ઘરે આવી શાસ્ત્ર પ્રમાણેના સાત મંત્રો જપતા સાત દિનમાં સાત બ્રહ્મ રાક્ષસો સુશીલના શરીરને છોડી ભાગી ગયા. મંત્રશાસ્ત્રના અભ્યાસ શ્રવણથી, સેવનથી વાસના દૂર થઈ જાય. ક્રમે તત્વજ્ઞાનાર્થે ચિત્ત શુદ્ધિ થાય. ચિત્ત શુદ્ધ થતાં મોક્ષ પદ પ્રાપ્ત થાય છે. હે નિરંજન, શાસ્ત્રવિધિ કર્મ ક્યારેય જૂઠા હોતા નથી. હજી આગળ તને સમજાવું છું તે સમજ. આ જ ગોદાવરી તટે હરિશર્મા નામનો એક બ્રાહ્મણ હતો. તેને એક દીકરો મૂળ નક્ષત્રમાં જન્મ્યો હતો. નાની વયે માતા પિતા મૃત્યુ પામ્યા. થોડા સમય બાદ તેનું લગ્ન થયું, પણ શરીર એક દિવસ પણ સારું ન રહે. જન્મથી જ અનેક વ્યાધિ. તેરમા વર્ષે ક્ષય થયો, અઢારમા વર્ષે જલોદર થયો, ઓગણીસમા વર્ષે કફયુક્ત ઉધરસ થઈ. તેની પત્નીએ અનેક ઉપચારો કર્યા તો પણ તેની વ્યાધિ દૂર ન થઈ. પોતાના પતિને અંતિમ શ્વાસની ગતિ જોતા શ્રી દત્ત ઉપાસક વિષ્ણુદત્ત શર્માને ત્યાં આવી પોતાના પતિને રોગ દુઃખમુક્ત કરવા પ્રાર્થના કરવા લાગી. મારા પતિ ઘણા વર્ષોથી આ રોગોથી હેરાન થાય છે. ઉપાય બતાવી મને સૌભાગ્યનું દાન આપો. વિષ્ણુદત્તે કહ્યું, હે સતી, શરીરના આવા અસહ્ય રોગો પૂર્વના પાપકર્મથી જ થાય છે. શુદ્ધ સાત્વિક ભાવથી પ્રાયશ્ચિત કરતા બધા જ રોગો શમી જશે. એમ કહી એ સતી પાસે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પ્રાયશ્ચિત વિધાનથી તેને વ્રત કરાવે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન કરતા ધીરે ધીરે બધા જ રોગ દૂર થઈ ગયા. થોડા જ સમયમાં એ બ્રાહ્મણ ઐશ્વર્યવાન, આયુષ્યમાન, કીર્તિવાન, પુત્રવાન થયો. સ્ત્રીને પતિ સેવા જ મોક્ષપદ આપનારી છે. એ વિના કોઈ અન્ય ગતિ નથી જ. બુદ્ધિ શુદ્ધ કરી કરે શાસ્ત્ર ભ્રાંતિને દૂર, યુક્તિથી દ્રષ્ટાંત આ સાંભળ પંચમ શૂર. શ્રી ગુરુલીલામૃત અધ્યાય ચૌદ, દોહરો એકસો તેતાલીસ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.